શક્તિ સંધ્યા ગરબા સિઝન 3માં દિવ્યા ચૌધરીનું જોરદાર પરફોર્મન્સ. પ્રથમ બે એડિશનની સફળતા પછી શક્તિ સંધ્યા ગરબા અમદાવાદમાં નવરાત્રિની વધુ ભવ્ય ત્રીજી સિઝન માટે પુનરાગમન કર્યું. આ વખતની નવરાત્રિ દરમિયાન અદ્ભુત ઉજવણી કરીને ખેલૈયાઓ ધૂમ મચાવી રહ્યા છે. શક્તિ સંધ્યા ગરબામાં દિવ્યા ચૌધરી આ વખતે નવરાત્રિમાં 1 ઓક્ટોબર સુધી એસજી હાઈવે જેગુઆર શોરૂમ નજીક ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે ખેલૈયાઓનું મન મોહી લીધું છે. અહીં ટ્રેડિશનલ લુકમાં ખેલૈયાઓ મન મૂકીને ધૂમ મચાવી રહ્યા છે. અમદાવાદ, ગાંધીનગર અને આસપાસના વિસ્તારોમાં મોટી સંખ્યામાં ખેલૈયાઓ આવીને માહોલ ભક્તિમય બનાવી દીધો છે, જે અપેક્ષા કરતાં 10 ગણો વધુ છે.
બહુ જ મજા આવી રહી છે. શક્તિ સંધ્યા સિઝન 3 નું જોરદાર અહીંયા આયોજન છે અને અમે લોકોને પરફોર્મન્સ કરવાની બહુ જ મજા આવી રહી છે, કેમ કે અમે વિચાર્યું હતું એના કરતાં ડબલ પબ્લિક અહીંયા આવે છે અને બહુ જોશથી રમે છે. માતાજીના ગરબા અમે વધારે લઈએ છીએ અને જે લોકોને સાંભળવા ગમે છે એવા બહુ બધા ગીતો અમે લોકો આ વખતે અમારી લિસ્ટમાં
દિવ્યાબેન જોડે અમે લાસ્ટ યર જે સિઝન 2 શક્તિ સંધ્યા કરી, ક્રાઉડનો રિસ્પોન્સ ખૂબ સારો મળ્યો અમને. દિવ્યાબેનને અમારી જોડે ખૂબ મજા આવી અને દિવ્યાબેનનો જ પર્સનલી આગ્રહ હતો કે શક્તિ સંધ્યામાં મારે પરફોર્મ કરવાનું છે, કરવાનું છે ને કરવાનું છે. અને પબ્લિકની ડિમાન્ડ, દિવ્યાબેનનો આગ્રહ જોઈને અમે આ વખતે ફરીવાર દિવ્યાબેન સાથે શક્તિ સંધ્યા સિઝન 3નું આયોજન કર્યું અને તમે જોઈ રહ્યા છો એ પ્રમાણે ક્રાઉડનો રિસ્પોન્સ ખૂબ સરસ છે. અમદાવાદવાસીઓ, ગરબા રસિકો ખૂબ મોજ કરી રહ્યા છે. તો
Report by Ashwin Limbachiya, Bharat Mirror, Ahmedabad.